કેરેબિયન દેશ જમૈકામાં પાંચ કેટેગરીનું વાવાઝોડું ટકરાયું હોવાના સમાચારો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ વાવાઝોડાનું નામ છે મેલિસા અને આ આ સદીનું સૌથી ખતરનાક વાવાઝોડું હોવાનું માનવામાં આવે છે. આ વાવાઝોડાના કારણે જમૈકામાં ત્રણસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ ઉપરાંત છ લાખ લોકોને સરકાર દ્વારા સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. આ વાવાઝોડાની અસરના કારણે જમૈકાના ત્રણ, પાડોશી દેશ હૈતીમાં ત્રણ અને ડોમિનિકન રિપબ્લિકમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હોવાના પણ અત્યારે સમાચારો સામે આવી રહ્યા છે. આ ઉપરાંત આ વાવાઝોડું એટલું શક્તિશાળી છે કે આખા દેશને તબાહ કરી શકે તેવી શક્યતાઓ છે અને આ મેલિસા વાવાઝોડાના કારણે જમૈકામાં પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ પણ બની રહી છે. કેરેબિયન દેશમાં આ ગત જુલાઈમાં શક્તિશાળી બેરિલ વાવાઝોડું આવ્યું હતું અને ત્યારબાદ આ મેલિસા વાવાઝોડું છે કે જે સૌથી શક્તિશાળી છે અને આ સાથે જ એટલાન્ટિક સાગરમાં આવેલું પણ અત્યાર સુધીનું આ સૌથી વધારે શક્તિશાળી વાવાઝોડું છે.